દૂધ સફેદ નેતાઓના હાથ કાળા અમૂલની ચૂંટણી પહેલા સભાસદોનો જન આક્રોશ. અમૂલના સત્તાધીશોને ચૂંટણીનું જંગમાં ફાંફા પડે તો નવાઈ નહીં. માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી માટે પ્રતિષ્ઠાનો જંગ, અમૂલના સત્તાધીશોને પરસેવો છૂટી જશે.
આભાર માનું છું કે તમારામાં લાગણી છે, તમારા વ્યવસાયની લાગણી છે.
આંદોલન છે, તે આંદોલન ક્યાંક ને ક્યાંક અહીં આગળ રોકવામાં આવ્યું હતું. જે અંદર આવેદન આપવા માટે જે પહોંચતા હતા તેમને ક્યાંક ને ક્યાંક
મોટી સંખ્યામાં આગેવાનો આંદોલન કરી રહ્યા છે. શું આંદોલન, શું માંગણી?
સત્યાવીસ નવ સાધારણ સભાની અંદર અમારી જે માગણીઓ છે, આજ લગીન આ અમૂલ ડેરીના એમડી, ચેરમેન, આપણી કમિટી સભ્યો અમારું નથી સાંભળતા અને કોઈ ના કોઈ રીતે પશુપાલકોને હેરાન કરી રહ્યા છીએ. આવનારા દિવસોની અંદર અમૂલની ચૂંટણી આવી રહી છે ત્યારે આ લોકો અમારી અવરખની મંડળીઓને ક કરી દીધું, એટલે એમની સામે કોઈ ઉમેદવાર ના કરી શકીએ. પણ આ લુખ્ખાઓને એવી નહીં ખબર કે મારા બારસો ને અઠ્ઠાવન અઠ્ઠાવન મંડળીઓના ચેરમેનો આ વખતે જાગી ગયા છે.
તો એક તરફ જ્યારે હવે અમિત શાહ પણ જ્યારે આણંદની મુલાકાતે છે, બે દિવસમાં આણંદની મુલાકાત અમિત શાહ આવવાના છે, એ પહેલા જ હવે ડેરીની અંદર અત્યારે વિરોધનો જે વંટોળ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે.
આગળની રજૂઆત અમારી જે માગણીઓ છે એની રજૂઆત કરીશું. આવનારા દિવસોની અંદર અમે તમે બારે બાર બ્લોકની અંદર અમે આગેવાનો જઈને લોકોને જાગૃતિ લાવીશું અને પશુપાલકોના હિતની વાત કરીશું.
સતત અપડેટ માટે અર્પણ ગુજરાત સાથે જોડાયા રહેજો. અર્પણ ગુજરાત આપને સમાચાર આપતા રહેશે. કેમેરામેન સાથે હું ચોપડા મિત્ર, ગુજરાત.
ભ્રષ્ટાચારની વાત કરીએ તો જો વીઘાના ભાવે જમીનો મળે છે તો એમડી, ચેરમેન અને પપ્પુ પાઠક ગુંટાના ભાવે જમીનો ખરીદે છે. નડિયાદની અંદર બુલેટ ટ્રેન ફરે છે, એ આગળ પણ જમીન આવી ખોટી રીતે ખરીદી કરેલી છે.
ખેડા અને મહીસાગર જિલ્લાના પશુપાલકો અને ખેડૂતો એકત્ર થયા છે. આ અમૂલ ડેરી લાખો ખેડૂતોની સંસ્થા છે, લાખો પશુપાલકોની સંસ્થા છે. પશુપાલકો અને મંડળીઓનું શોષણ થઈ રહ્યું છે. તાજેતરમાં જ્યારે અમૂલના નિયામક મંડળની ચૂંટણી આવી રહી છે ત્યારે અ વર્ગની મંડળીને ક વર્ગમાં કરવા માટે ખોટા ઓડિટ કરાવીને, ખોટા ઓડિટ રિપોર્ટ તૈયાર કરાવીને એ જ્યારે ક વર્ગમાં મૂકવાની કોશિશ કરે છે ત્યારે સમગ્ર વિસ્તારમાં એક આક્રોશ ઊભો થયો છે. અમૂલના માલિકો તો ગામડામાં રહે છે અને એ ગામડાના લોકોનું શોષણ જ્યારે થઈ રહ્યું હોય ત્યારે આ આક્રોશ આજે આવેદનપત્રના રૂપે અમે આપીએ છીએ અને આવનારી ચૂંટણીની અંદર સારામાં સારા પશુપાલકો જે નક્કી કરે એ ઉમેદવારો ચૂંટણીમાં ઉભા રહે, એમની જીત થાય, એ જ આ કાર્યક્રમનું અમારું લક્ષ્ય છે.
અમૂલની જમીનો એક મિનિટ ઉભા રહેજો. ચલો ભાઈ.
સાહેબ, મોટી સંખ્યામાં પશુપાલકોનો ગંભીર આક્ષેપ, શું કહેશો?
આજે બધા જે પશુપાલકો તરફથી એક આવેદન આપવામાં આવ્યું છે, જે એમને માનનીય કલેક્ટર શ્રી આણંદને લખ્યો છે અને એમને કોપી રવાના કરી છે આણંદ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે એક કોપી મને હમણાં આપેલી છે. તો એના અંદર જે એમને લખ્યું છે તેના અનુસંધાનમાં જે બી એમને મુદ્દા લખ્યા છે એના પર ચોક્કસપણે ચર્ચા કરીશું અને જે બી હશે એ, કેમ કે એમને કલેક્ટરશ્રીને લખેલું છે એટલે એનું આગળની કાર્યવાહી કેવી રીતે કરવી એ અમે ચર્ચા કરીને આગળની કાર્યવાહી કરીશું.
ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, જમીનો ખરીદીમાં ભ્રષ્ટાચાર, અન્ય ભ્રષ્ટાચાર, આ બાબતે શું કહેશો?
જો કહેવામાં સિમ્પલ વસ્તુ છે, કોઈ બી કામ થતું હોય અમૂલ ડેરીમાં તો વિધાઉટ બોર્ડ એપ્રુવલ ના થાય અને બોર્ડના અંદર તમામે તમામની પરવાનગી હોય, સર્વસંમતિથી મંજૂર થયું હોય એ જ કામ કરાય અને એ નીતિ નિયમ અંદર જ હેતુ થતું હોય. એટલે એ ચોક્કસપણે સિસ્ટમના અંદર રહીને જ અમૂલમાં જેટલા બી કામો સહકારિતા જે ગુજરાત કોઓપરેટિવ એક્ટ છે, એક્ટના અનુસંધાનમાં જે રાઇટ્સ છે એના અનુસંધાનમાં થતું હોય છે. એમાં કોઈ એ વસ્તુ નથી કે એવું કઈ વસ્તુ થઈ છે. એમાં કોઈ
સર્વસંમતિ બરાબર, પણ સર્વસંમતિથી વીઘાના ભાવે મળતી જમીન ગુઠાના ભાવે ખરીદી લેવાય એવું
એવું એવું પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, એવું કોઈ વસ્તુ નથી હોતી. એમાં શું છે, બહારના પ્રશ્નોથી આપણે એવું વિચાર કરીએ એવું એવું કઈ વસ્તુ નથી જે બોર્ડમાં ચર્ચા આક્ષેપ તો આમાં કેવું છે, આક્ષેપ તો કોઈના ઉપર બી થઈ શકતું હોય, પણ એ જે છે જ્યારે કાગળ લખ્યો છે એના પર ચોક્કસ પણ તપાસે જોઈ શકાય છે, એમાં કોઈ પ્રશ્ન નથી, કોઈ પ્રોબ્લેમ નથી.
થઈ રહ્યા છે. ચોક્કસ મંડળીઓના ક વર્ગમાં મૂકવાનું ષડયંત્ર થઈ રહ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે.
એ જો એ જો એક વસ્તુ સમજવાનું કે એનું ઓડિટ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવે છે, એના અમૂલ ડેરી દ્વારા કરવામાં આવતું નથી. એટલે જે બી પ્રશ્ન છે એ આપણે એમને કલેક્ટર સાહેબને જે લખ્યું છે એના અનુસંધાનમાં જે આગળની કાર્યવાહી ત્યાં પ્રમાણે થશે.
ઓડિટમાં ગેરરીતિ થઈ છે કે કમો મૂકી દેવામાં આવે છે, સક્ષમ ઉમેદવારો છે લડી ના શકે પણ વોટ આપી શકે, તો એ બાબતે આપનું શું કહેવું?
એ મેં તમને કીધું કે એ અમારા ત્યાંથી નથી થતું, એ અમારું જે સુપરવિઝન થાય છે એ ફક્ત અંદર મંડળીઓનું બેસિક જે ઓપરેશન્સ બરાબર ચાલે છે કે નથી, પણ આ બધું જે જે એની યાદી બને છે ડ ક ની, એ બધી જે જે યાદી ત્યાંથી આવે છે એ સરકારના નીતિ નિયમ હેઠળ થાય છે. એમાં કોઈ એ એ જે ઓડિટ કરે છે એમના પ્રમાણે થાય છે.
સાહેબ, અમૂલમાંથી ઘી ચોરીની ઘટના પર પશુપાલકો બોલી રહ્યા છે, તો એ બાબતે
એમાં એમાં ઘીના અંદર એક પ્રકરણ બન્યો તો ચોક્કસપણે અમે બોર્ડમાં ચર્ચા કરી અને કેમેરામાંથી અમે જ પકડ્યું છે, એવું કોઈએ બહારથી નથી પકડ્યું. અમારી સિસ્ટમ એટલા અલર્ટ છે, ડિજિટલ. એ જે બી પ્રશ્ન હતો એનો અમે એમ નિરાકરણ કરી દીધું બોર્ડમાં. પણ એક વસ્તુ તમે સમજો કે એ અમારું ઇન્ટરનલ મેટર છે, અમે ચોક્કસપણે એના પર અમૂલ
સાહેબ, અમૂલ સંસ્થાની અંદરથી ઘી ચોરી થતું
સાહેબ, ચોરી અમે પકડી છે સિસ્ટમમાં જઈને અંદર.
સાહેબ, આ ફરિયાદ કેવું કેમ ના થઈ?
મારી વાત મારી વાત તો અરે ભાઈ, હજુ તો અરે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ મળ્યો કેમેરાથી અમે જ પકડી સિસ્ટમના અંદર. અને સિસ્ટમ જો એક વસ્તુ સમજો, ચોરી તો પકડી સિસ્ટમના અંદર જઈને કેમેરાના અંદર અમારે ચોવીસ કલાક કંટ્રોલ રૂમ ચાલે છે, આપ જોઈ શકો છો. અને એ કંટ્રોલ રૂમના અંદર સસ્પિશિયસ એક્ટિવિટી જ પકડીએ છીએ અમે એના અંદર.
કેટલા ઘીની ચોરી થઈ?
નહીં, બિલકુલ બી એવું કઈ નથી અને પકડાઈ જ ગયું છે. એના અંદર ટ્રાય કરતા ખાલી કોઈ વસ્તુ નથી.
કેટલું છે તમે જ કહો છો કે ચોરી થઈ છે.
અરે ચોરી થઈ નથી અરે દસ કિલો ઘી એમને લેવાની કોશિશ કરી હતી, એ અમે કેમેરામાં પકડી લીધું છે અને એમાં કોઈ નથી.
બતાવતા.
બોર્ડે એના પર અમે બોર્ડે સ્ટ્રિક્ટ એક્શન લેવાનું કીધું છે, ઓલરેડી એક્શન લેવાઈ ગયા છે અને બીજું અંદર ઊંડાણે તપાસ ચાલુ છે અને સિસ્ટમ નહીં, બિલકુલ નહીં, ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે, એમાં કોઈ પ્રશ્ન નથી, બિલકુલ બી નથી.
ભ્રષ્ટાચાર થાય છે કે નહીં થતો?
બિલકુલ નહીં થતું. તો જ આજ આજે વિશ્વના અંદર હાઈએસ્ટ પ્રાઇસ અગર કોઈ સંસ્થા આપતી, વિશ્વમાં કહું છું, વિશ્વમાં હાઈએસ્ટ પ્રાઇસ આપતી સંસ્થા અમૂલ ડેરી છે. ડિજિટલ ટેકનોલોજીમાં અમૂલ ડેરી છે, સોર્ટેડ સેક્સ સિમેનમાં અમૂલ ડેરી છે, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટમાં અમૂલ ડેરી છે, ડિજિટલ બેલ્ટમાં અમૂલ ડેરી છે, હોમિયોપેથી મેડિસિનમાં અમૂલ ડેરી છે, ટીએમઆરના અંદર અમૂલ ડેરી છે. સૌથી વધારે જે પ્લાન્ટ્સ બન્યા છે, ટેકનોલોજીકલ પ્લાન્ટ બનાવ્યા છે, પૂનાના પ્લાન્ટ બન્યું છે, ચિત્તુરમાં પ્લાન્ટ બન્યું છે. આપણે ટેકનોલોજી એડવાન્સ પ્લાન્ટ બનાવ્યા છે અને તાત્કાલિક ચિત્તુરની કેપેસિટી બી આપણે પૂરી કેપેસિટી યુટિલાઇઝેશન સુધી પહોંચી ગયા છે. એટલે કહેવાનો અર્થ છે કે જે પ્રમાણે ગ્રોથ થઈ રહ્યું છે બે હજાર ને